Jay johar, jay Aadiwasi. તો દોસ્તો, કેમ છો? આશા કરું છું કે તમે બધા મજા મોજ હશો અને મજા મોજ રહ્યો છે. તો દોસ્તો, આજકાલ તમે સોશિયલ મીડિયા ભાળતા જ હોય અને યુટ્યુબ કે ઇન્સ્ટા, એમાં આજકાલ આપણો એક માંગ ચાલી રહી છે જે કે 30% અને ત્રીજો ભાગ. અને એમાં અમુક અમુક સેટનું એવું કેવું છે કે તમે અહીં ભાગ રાખવા નહીં આવો તો બી હમ અમારી હાથે કરી લેવું અને હમુન આવડે, અમારા પૂર્વજો કરતેલા પેલખાના, એવું કેવું છે. તો દોસ્તો, મારે ખાલી એટલું જ કેવું છે કે તમે કરતા હોય ભાઈ અને હજુ બી તમે કરો અને તમને નહીં પોહાય તો ભાગ હમું ન થાલો 30 ટકે. અમારી કન બી કામ ખૂટે એમ નથી. હમું ગમે એવા મજૂરી કરું અને મજૂરી કરી એવું નહીં, અમારી કન ઘેર બી ઘણા ધંધા થઈ શકે, પણ આ તો હું મજબૂરીના કારણે અહીં આવવું પડે છે. બાકી અમારે બી એટલો બધો શોખ નથી કે તમારી ગુલામી કરીને તમારી કન હું આવી. તો તમારું શું કહેવું છે દોસ્તો, કમેન્ટ કરીને જણાવજો. અને એવા બધા વિડીયાને હું અહીં ઉપર નથી મેકતો, કેમ કે અમથા ઇહુના વિડીયા મેકવાથી કંઈ આપણને ફાયદો થાય નહીં. ખોટે ખોટા ઇહુના વિડીયા મેકી અને આ video બધા સેટના ટાર્ગેટનો એવું કંઈ નથી, ખાલી અમુક અમુક સેટ એવું કહે ને એના માટે જ video છે. તો દોસ્તો, આ video બને એટલો શેર કરજો અને તમારું શું કહેવું છે એ કોમેન્ટ કરીને જણાવજો. Jay johar, jay Aadiwasi. અને દોસ્તો, કાલાવાડમાં મિટિંગ કરેલી, એ મિટિંગ મતલબમાં જે અમુક અમુક નહીં કરવા દીધી એવો મને video મળ્યો છે. તો તમે એ video પહેલાં જોઈ લો અને તમારું શું કહેવું છે એ વિડીયાના મતલબમાં એ વિડીયાના બારામાં તો તમે કમેન્ટ કરજો અને ખરું છે ખોટું છે અને આવું આવું ચાલવું જોઈએ કે નહીં ચાલવું જોઈએ તો એ પણ તમે કોમેન્ટ કરજો.
જબરજસ્તી રાખવાનું થતું નથી.
નથી.
એને કહી દો, હજી કયો એમ મંજૂરી લીધી તમે પંચાયતની તો જ કહી દો, ચોખ્ખા શબ્દમાં કહેવાનું હોય. પંચાયતની મંજૂરી લીધી એમ.
ભાઈ, આગેવાન કોણ છે આમાં?
આગેવાન બધા બે ભાઈઓ ભેળા થઈને વાતચીત કરી.
બધા ભેગા થઈને વાતચીત કરી, પંચાયતની મંજૂરી લીધી.
હા, પંચાયતની મજૂરી બધા ભાઈઓને કીધેલું જ છે કે આમાં જો ભાઈ તમે એમ કહો છો કે બધા ભેળા થઈને અને આપણે ભાગિયા ભેળા થઈને અને આ ભાગ આપણે માગીએ એમ કીધું છે.
તો તમે જ્યાં રહેતા હોય ત્યાં તમે ભેગા થઈ શકો, ગામમાં ભેગા ન થઈ શકો.
પણ અમે ગામમાં નથી આવ્યા, અમે એ તો અમે બહાર જ એટલે જ બહાર રહ્યા છે.
મારી પંચાયત મને ના પાડે છે ભેગું થવાની. ગામમાં તમે
આ પંચાયતમાં આવે, તમે ગામની સીમ બાર મીટિંગ કરી શકો.
હા હા
અહીંયા તમે સણોસરાની પંચાયતની હદમાં તમે ન કરી શકો. જો તમે મંજૂરી લીધી હોય
તમે જે
હા હા,
તો તમે કરી શકો, નકર તમે કરી ન શકો.
આગેવાન હોય, જેની વાડી હોય એની વાડી જઈને તમે કરી શકો.
કઈ વાંધો નહીં. ઓલો આપણે ફોન ચાલુ છે.
તમે આવી રીતે કરી જ ના શકો કોઈ મીટિંગ.
ફોન ચાલુ કર.